બરાબર,
વિચાર છે કે જીવશે કે નથી જીવવાનો.
એક્ઝેક્ટલી. એટલી એ એ વિચાર પણ હંમેશા રહેતો હોય કે એમની સાથે શું થવાનું છે, બરાબર.
હકીકત હકીકત. આજે તમે
એને જોઈ અને તમે હિંમત આવી જાહે કે યમરાજનો પાડો એ બાજુમાં ઊભો હોય ખેંચવા, બરાબર, અને એમાંથી આપણે બચીને આવી શકીએ, બરાબર.
હા,
અને અંદાજે એક આખું મહિનો દિવસ એ પછી એ સારવાર થકી બહાર આવ્યા અને હું તમને આખો એની પરિસ્થિતિ શું થઈ હતી, એને કઈ રીતના આમાંથી સર્વાઈવ કર્યું, એના સગાવાલાએ પણ હિંમત કઈ રીતના રાખી, એ આપણે વાત કરશું, બરાબર.
કેમ નહીં? બહુ માણસ હાલત બહુ ખરાબ છે.
જય શ્રી કૃષ્ણ વસંતભાઈ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ મજામાં છે.
અને અમે અમે હે ને આ વિડીયોનું ટાઇટલ એને અમે નક્કી કરીને રાખ્યું છે કે લંડનથી આવ્યા મોંઘેરા મહેમાન. હું કામ તમને કહું, તમારું નામ બોલો જે આખું, અને મૂળ ક્યાંના છો?
વસંતભાઈ વાડે,
મૂળ મૂળ પોરબંદરના, અને બાકી ક્યાં રહેવાનું?
મૂળ પોરબંદર, અત્યારે લંડન.
હા, લંડન, બરાબર. અને લંડનની ટાઈટું ખાતા ખાતા અહીંયા આપણે કઈ રીતના આવ્યા એ પણ જાણશું. હવે એમને ઘણા વર્ષો પહેલા પિચ્યુટરી કે આપણા જે મગજની સેન્ટ્રલ જે ગ્રંથિ કહેવાય ને, કે જેના થકી આખા શરીરની બધી ગ્રંથિઓ ચાલતી હોય, એનું ઓપરેશન કરવું પડ્યું હતું ગાંઠના કારણે.
હા,
અને જો મિત્રો એ ગ્રંથિ કાઢી લેવામાં આવે ને, તો એ ગ્રંથિ જે હોર્મોન બનાવે ને એ હોર્મોનનું બહારથી તમારે રિપ્લેસમેન્ટ કરવું પડે. તો સાત આઠ પ્રકારની દવાઓ રેગ્યુલરલી ચાલતી રહે. જો એક પણ દવા મિસ થાય તો આખા શરીરનું સંચાલન ઉપર નીચે થઈ જાય. સોડિયમ, પોટેશિયમનું ઇમ્બેલેન્સ કયો, કેલ્શિયમ, મેગ્નેશિયમ, આપણા શરીરની જે પણ જરૂરી વસ્તુ છે, ભાન અવસ્થા માટેની જરૂરી વસ્તુ, એ બધું જ પિચ્યુટરી ગ્લેન્ડ નિયમન કરતા હોય. તો અમારા વસંતભાઈ ડાયા નહીં પણ દોઢ ડાયા થઈ અને સાચી ને, હા, હું ગોળીઓ મૂકી દીધી હતી.
સાચી છે, હકીકત હકીકત ભાઈ,
અને પછી જ્યારે અમારી પાસે પચીસેક દિવસ પહેલા આવ્યા હતા ત્યારે એકદમ બેભાન અવસ્થામાં આવ્યા હતા. એમના વાઈફ કિરણબેન, તમે દેખાડો ત્યાં, બરાબર, એ ત્યારે અમારી પાસે આવ્યા હતા અને હું હોસ્પિટલમાં ઇમરજન્સીમાં હતો અને સાહેબ આ તકલીફ છે ને આ તકલીફ છે, હું કોઈ ઘડીક ઊભો પેલા હું દર્દીને જોઈ લઉં. તો દર્દીની ભાન અવસ્થા એટલી ખરાબ કે એક ભાનમાં જ નતા, બરાબર. તો અમે અમારી મેડિકલ ભાષામાં સૌથી વધુ દુખાવો અમે અહીંયા આપતા હોય કે અહીંયા દુખાવો આપીએ ને તો કદાચ ભાન અવસ્થા દેખાતી ન હોય ને તો એ જાગી જાય, બરાબર. તો એ પણ નથી. તો અમારી ભાષામાં જીસીએસ થ્રી કહેવાય, બરાબર, કે સૌથી ઓછામાં ઓછું જીસીએસ કહેવાય, સૌથી થ્રી થ્રી બાય ફિફ્ટીન. તો એ અવસ્થામાં આવ્યા તો કિરણબેનને મેં સમજાવ્યું કે આપણે એની ડિટેલમાં હિસ્ટ્રી પછી જાણીશું, પહેલા આપણે એને વેન્ટિલેટર ઉપર લેવા પડશે, પછી આપણે આગળની હિસ્ટ્રીને બધું જાણીશું. તો કિરણબેન કે હા સાહેબ, એ સાહેબ અમને તમારા ઉપર બધો ભરોસો છે, તમે જે હોય આગળ કરો. પછી એ જ્યારે આવ્યા હતા ત્યારે બીપી ઘણું ઓછું હતું, ઓક્સિજન ઘણું ઓછું હતું. તમને યાદ છે તમને આ મોઢામાં વેન્ટિલેટર નળી કોની નાખી હતી?
મને યાદ નથી હજી.
એને કાંઈ યાદ નહીં હોય, એ ભાન અવસ્થામાં જ નતા, બરાબર. અને મેં એને વેન્ટિલેટરની નળી ચડાવી અને એ પછી આગળની સારવાર ચાલુ કરી અને કઈ રીતના આપણે આગળ વધ્યા તમને આગળ કહું. હવે પણ એ જ્યારે વસ્તુ આવી હતી ને કે જ્યારે વેન્ટિલેટરની નળી ચડાવતો હતો એ ત્યારની વસ્તુ અમે કિરણબેન સાથે એ જ ડિસ્કસ કરતા હતા કે આપણે એમ સમજવું જોઈએ કે હા આમ યમરાજને પાડોને માથે ચડીને હા ઊભા જ હતા, બરાબર, રાંઢું નાખીને તમારા ઉપર.
હા,
પછી આપણે હા પકડી અને આ બાજુ ખેંચા.
સાચી વાત.
હું કહું ના ભાઈ, અમારે પોરબંદરના જ છે, મોટેરા લંડનથી આવ્યા હે અને પાછા અમારે લંડન મોકલવાના હે, બરાબર ને?
ભાઈ બહુ છે, ભાઈ બહુ છે.
એટલે એવી અવસ્થા હતી. અને પછી વેન્ટિલેટર ઉપર ચડાવ્યા, મગજનો ફોટો પાડ્યો, છાતીનો ફોટો પાડ્યો. તો જે માણસની ભાન અવસ્થા ન હોય ને તો એનો સૌથી વધુ જોખમ એ રહે કે એ થૂક ગળી ના શકે. તમે હું આપણે જ્યારે આમ કરીએ તો આપણે થૂક ઓગાળી શકીએ, પણ એના કેસમાં એ બેભાન અવસ્થામાં હતા. તો જ્યારે અમે વેન્ટિલેટર બી નળી નાખીને તો અમે જે વેન્ટિલેટર પર નાખીએ તો ફેફસાની જે નળી હોય ને એમાંથી પસ જેવું એકદમ થૂક આખું જે હોય ને અંદર વયું જતું, કેમ કે એ ગળી ના શકતા હોય, બરાબર. એનું સોડિયમ લેવલ ઘણું વધુ, એકસો એંસી, જે તમારે અને મારું જોશું તો આપણું એકસો પાંત્રીસથી એકસો પિસ્તાલીસ જેવું હોય છે. તો એમની જે ગોળીઓ ચાલતી ને કે જે સોડિયમનું બેલેન્સ રાખે, એ ગોળી મિસ કરી દીધી હતી. એના લીધે સોડિયમનું લેવલ પ્રચંડ બહુ જ હાઈ કહેવાય, એટલી હદે હાઈ કે એના લીધે ભાન અવસ્થા એની ખોરવાઈ ગઈ હતી. અને પછી ધીરે ધીરે સોડિયમ ઓછું કરવું પડે, અમે એકી સાથે પણ સોડિયમ ઓછું ના કરી શકીએ એક દિવસમાં, હા બહુ ડિફિકલ્ટ હોય, નીચે ના લાવી શકીએ.
બહુ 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 ડિફિકલ્ટ.
એટલે ધીરે ધીરે પર ડે અમે પાંચ છ પાંચ છ જેવું ધીરે ધીરે સોડિયમ ઓછું કરતા ગયા. પછી ધીરે ધીરે એની ભાન અવસ્થા આવતી ગઈ. એમ છતાં પણ જ્યારે અમે છાતીનો ફોટો પાડીને જોયું તો આ જે છાતીના નીચેના ભાગમાં ન્યુમોનિયા હતો, કેમ કે ગળી ગયા હોય થૂક, બરાબર, તો નીચેના ભાગમાં ન્યુમોનિયા હતો અને એના લીધે ભાન અવસ્થા સુધરતા પણ બહુ વાર લાગતી હતી. અને મિત્રો જ્યારે વેન્ટિલેટર પાંચ છ દિવસથી વધુ લાગતું હોય ને તો અમે હંમેશા ડોક્ટરો એક એરવે પ્રોટેક્ટ કરવા માટે, કેમ કે શ્વાસ નથી લઈ શકતા તો શું કરીએ કે જે વેન્ટિલેટરની મોઢાથી જતી હોય તો અમે શું કરીએ, એક ટ્રેક્યોસ્ટોમી, એટલે કે જે તમને આ દેખાઈ રહ્યું છે ને અહીંયા એક અત્યારે હોલ જેવું છે અંદર આ નીચે, પણ ત્યાં અમે એક નાનો ચેકો મારીએ, બરાબર, અને ત્યાંથી એક નળી વહી જાય, બરાબર, કે જેથી વેન્ટિલેટર નળી એવડી લાંબી થઈને અહીંયા પહોંચે અને આ બદલે અહીંયાથી જ પહોંચી શકે. અને દર્દી માટે પણ સહેલી વસ્તુ છે.
હા
અને જે અહીંથી નળી જતી હોય ને એના ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધુ એના કરતામાં ઓછા હોય, અને આ તમે લાંબા સમય સુધી રાખી શકો, બરાબર. અને આ નળી હોય તો દર્દીને અમે વોર્ડમાં પણ મોકલી શકીએ વહેલા, કેમ કે અમને ખબર છે કે એરવે પ્રોટેક્ટ છે. એરવે પ્રોટેક્ટ છે એનો મતલબ કે શ્વાસોશ્વાસ માટે એક સુવિધા આપેલી છે. શ્વાસ ક્યાંથી જશે તો ભાઈ અહીંથી ડાયરેક્ટ અંદર જઈ શકે શ્વાસ, બરાબર. અને જ્યારે દર્દી એકદમ સારું થઈ જાય પછી અમે આ નળી કાઢી નાખીએ, અને આ નળી કાઢ્યા પછી મિત્રો એ જેવું અમે પેક કરીએ ને એટલે હોલ બંધ થઈ જાય, એટલે દર્દી બોલી પણ શકે, કેમ કે આ નળી જ્યારે બે હોય ત્યારે બોલી ના શકતા હોય. અને પછી એ પંદર દિવસથી કે મહિનામાં જે ધીરે ધીરે આખું હીલ થઈ જાય અને એકદમ નોર્મલ થઈ જાય, એટલે એટલી સેફ હોય છે ટ્રેક્યોસ્ટોમી, બરાબર? એને ટ્રેક્યોસ્ટોમી કહેવાય છે. પણ આ પંદર તારીખની ફ્લાઇટની ટિકિટ હતી, મને કહેતા હતા ત્યારે જવાનું હતું, બરાબર?
હા, સાચી વાત છે, સાચી વાત છે.
રિટર્નની ટિકિટ બુક કરેલી હતી. લંડનવાળા માપો માપ બધું કરીને આવતા, બાકી ટિકિટના ભાવ ફાડી નાખ્યા થઈ જતા, બરાબર બરાબર ને? ત્યારે તમારે વેન્ટિલેટરની નળી હતી અહીંયા, બરાબર, મોઢામાંથી જતી હતી અને ભાન અવસ્થા વચ્ચે આવી હતી આપણે, તો ત્યારે બોલવાની ઈચ્છા થતી હતી તમને?
ઈચ્છા થતી હતી, પણ શું બોલવું, શું નહીં કરવું, શું કરવું, શું ના કરવું, ખબર ખબર નથી પડી.
હા, એક્ઝેક્ટલી. ત્યારે એની એટલી ભાન અવસ્થા પણ નથી. અને મિત્રો, જ્યારે નળી આપણા મોઢામાંથી જાય કે આ ટ્રેક્યોસ્ટોમી જાય, આપણે બોલી ના શકીએ, કેમ કે જે આપણે સ્વર પેટી કહીએ ને, વોઇસ બોક્સ, એ આપણે ટ્રેકિયામાં જ આવેલું છે. તો એમાંથી હવાનો જે ઉજાસ થતો હોય ને, આપણે બોલીએ શા માટે? કેમ કે જ્યારે વોઇસ બોક્સ એવી રીતના બંધ થાય કે જેને લીધે બોલી શકીએ, પણ જ્યારે ટ્યુબ હોય આપણે બોલી ના શકીએ. તો એ એક ટોલરેટ કરવું કે આપણે ભાન અવસ્થામાં હોય ને આપણે કંઈ બોલી ન શકીએ, એક બહુ અઘરો ફેઝ છે.
હા,
એમની બીજી વાર ભૂલ હો કે નહીં પાછી ગોળીઓ લેવાનું?
હવે હવે તો હવે હવે તો લે લે જ લેવાની છે ભાઈ, આપણે આપણે લેવાની છે, લેવાની.
હે હે કે પાછા દેખાવો ગોકુલમાં આ બાજુ લે જ લેવાની હે. ઈ ઈ અમારા લંડનના માણસને અકલ મહિના દીના હોસ્પિટલ વેન્ટિલેટર પછી આવી છે. પણ મારી ઈચ્છા આ વિડીયોથી ઈ જ છે કે તમને વહેલી અકલ આવી જાય, બરાબર? એટલું બધું સહન ના કરવું પડે, બરાબર ને?
એ તો એ વાત
હવે જે ટ્રુ ફિલિંગ છે એ જ શૂટ કરી રહ્યા છે, બરાબર? અમારા હાર્દિક સાહેબ આવી ગયા છે, જે અમારા આખા ટ્રીટમેન્ટના સમય દરમિયાન પણ અમે એક ગોકુલ હોસ્પિટલમાં ટીમ તરીકે કામ કરતા હોઈએ છીએ, બરાબર? જય શ્રી કૃષ્ણ કિરણબેન.
જય શ્રી કૃષ્ણ.
હવે તમે જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે તમારી માનસિક અવસ્થા કેવી હતી? કે મેં જ્યારે તમને વાત કરી કે એને ઇમરજન્સી વેન્ટિલેટર ઉપર લેવા પડે છે, ત્યારે તમારા મગજમાં શું ચાલતું હતું?
ત્યારે તો એમ જ હતું કે ઓ, એની કેટલી ખરાબ કન્ડિશન હશે એમ, કારણ કે વેન્ટિલેટર ઉપર એટલે
એક્ઝેક્ટલી. સૌથી બુરામાં બુરું થઈ શકે તો એ દર્દી આપણું વેન્ટિલેટર ઉપર હોય,
હા,
એમ વિચાર છે કે જીવશે કે નહીં જીવવાનો.
બરાબર? એક્ઝેક્ટલી. એટલી એ એ વિચાર પણ હંમેશા રહેતો હોય કે એમની સાથે શું થવાનું છે, બરાબર?
હકીકત છે, હકીકત છે. આજે તમારી હાલત એટલી ખરાબ હોય, તમે વિચાર કરો
હમ
વેન્ટિલેટર
કે તમે જીવી શકશો, તમે ફેસ કરી શકશો કે નહીં, એ મેઇન વસ્તુ છે.
કે નહીં.
એક્ઝેક્ટલી. એટલે એ એ ત્યાં હદ સુધીનું હોય છે. આ એના બધા આ એના કુટુંબની લાકડીઓ છે, બરાબર? તો હંમેશા ક્યારેય કોઈ પણ જ્યારે એક દર્દી દાખલ હોય ને તો એની પાછળ આખું કુટુંબ હેરાન થતું હોય. તો એ જે છે આ લોકો છે કે કીધું તું તમારો નાનો ભાઈ જ સમજજો અને આપણે આ પરિસ્થિતિમાંથી ગમે એમ કરીને બહાર નીકળશું, અને આપણે નીકળ્યા, બરાબર છે?
રડવાનું બંધ કરી દેવાનું દુનિયામાં છે ને,
એટલે એક પરિવારનો સપોર્ટ બહુ જરૂરી છે, કેમ કે દર્દી દર્દી તો બેભાન હોય છે, હેરાન થવાના આ લોકો હોય છે, બરાબર?
બહુ બહુ જરૂરી છે. હા,
એટલે આ લોકોએ જેવી રીતના હિંમત રાખીને એક એના પતિ અને આખા સગાના એક તરીકે એક થઈ અને બધાએ જે રીતના મહેનત કરી છે અને આ પરિસ્થિતિમાંથી આપણે શું શીખી શકીએ એ પણ હંમેશા ધ્યાન રાખવું, બરાબર?
એ જ, હા, એ જ મેઇન વસ્તુ છે. હા,
કે ટાઈમ ટુ ટાઈમ દવા રેગ્યુલર લેતી રહેવી અને કાંઈ પણ ડાઉટ હોય તમે તમારા ડોક્ટરને પૂછી શકો, બરાબર? અને આવી જ રીતે આપણે આપણા એપિસોડના માધ્યમથી કંઈક ને કંઈક નવું શીખતા રહીશું, કંઈક ને કંઈક નવું જાણતા રહીશું, બરાબર? તો ચલો મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.